અમરેલીમાં સાવરકુંડલા એપીએમસીમાં વેપારીને નોટિસ આપવા મામલે હવે વિવાદ વધુ વકરી રહ્યો છે. વેપારીએ લીધેલો માલ યાર્ડની બહાર લઈ જવા માટે મનાઈ ફરમાવાઈ, જેથી વેપારી મંડળે એપીએમસીના ચેરમેનને લેખિતમાં રજૂઆત કરી. વેપારીઓની યાર્ડમાં પડેલી જણસમાં કોઈ વધઘટ થાય અથવા માલ ખરાબ થાય, ભાવમાં વધઘટ થાય તેની એપીએમસી ઓથોરિટી જવાબદારી લેશે. વેપારી મંડળનું કહેવું છે કે માર્કેટ યાર્ડના કોઈ નિયમ મુજબ વેપારીનો માલ રોકી નથી શકાતો. આ તરફ કિસાન સંઘ માર્કેટ યાર્ડના સત્તાધીશો અને વેપારી સાથે વાટાઘાટ કરી રહ્યું છે. ખેડૂતોની જણસ પરત લઈ ગયેલા વાહન ભાડું ચૂકવા ખેડૂતોની માંગ છે.
થી માર્કેટિંગ તદ્દન ખેડૂત અને વેપારી વચ્ચે થોડોક વાટાઘાટ થવાથી માર્કેટનું તરત કામકાજ બંધ છે. માર્કેટિંગ યાર્ડનું ચાલુ થવાનો દોર અમે બે દિવસથી ચાલુ રાખીએ છીએ, પણ મિટિંગ મિટિંગ ચાલુ છે. આજની તકે એવું છે કે જ્યારે માર્કેટિંગમાં વીજ હડતાલ પડી ત્યારે ખેડૂતોનો જે માલ હતો એ ખેડૂતો પાછો લઈ ગયા. એ ખેડૂતો અત્યારે ભાડાની માગણી કરી રહ્યા છે, એટલે એ ભાડાની માગણી માટે ખેડૂત વેપારીની કોઈ એવી ક્ષમતા નથી કે ખેડૂતને લઈ ગયેલ માલનું ભાડું ચૂકવી શકે. પણ એ વેપારી અને માર્કેટિંગ બોર્ડ અને કિસાન સંઘ બેઠક ચાલુ થઈ અને અમે તાત્કાલિક એનો નિવાડો લાવવા માટે અત્યારે અમારી વાટાઘાટ ચાલુ છે. શક્યતા એવી છે કે સાંજ સુધીની અંદર આજે કદાચ નિવાડો આવી જશે.